રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો બધાય. બધાયનો સપોર્ટ સારો હોય તો આપણી લગભગ સબસ્ક્રાઈબરમાં 4600 જેવી અહીં પૂગ્યા હતા સબસ્ક્રાઈબરમાં. બધાનો સપોર્ટ સારો હોય, આગળ બધા કરતા રહીજો સપોર્ટ. બધાનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર બધાયનો. તો જો કરણમાં ફૂલ કેવા આવ્યા મસ્તીના, ન રાજુભાઈ? આપણે જો મગનો કમ્પ્લીટ ઉગાવ આવે ગયો. 11 દંડ વાવેતર હે. આજ 7 દી થયા હોય એને. આથી થોડીક સાઈલ વધારી હતી આ ક્યારેથી. ગાયોને જો આગળ ગાજર નાખી દે, ખાઈ ગયું. ભાઈ જાજાને જ 2-3 દી હાલે એટલે હે આપણી ગાજર. ગંગા, ગાજર બહુ ભાવે કા?
આણી બહુ નથી ભાવતા ગાજર. આ બહુ આપણે એવા નથી, ભડકે છે કે મારવા આવે. આપણી જો પાંચિયા મારવાના હોય ખેતરમાં, પાંચિયા કમ્પ્લીટ જોડાવી લીધા. આપણી આજ રાજુને આવડો તો હે ને, બે ખેડવા જવાના, એની બેન મોકલવા જાવો ને. હેરખું ખેડજો બે. હા તો દીકરો. આપણી પાસે એમાં વીડિયો પાણો ચડાવ્યો, ઠાવકી ખેડ થતી જાય. હાલો, જવા દે, જવા દે, ચાલુ કરે.
ચા પીવો.
ચા બસ જાજો ન પીવે, પીવા રહેજો.